જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રીકૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહેલું અને બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલું શ્રાવણ વદ એકાદશી, જે અજા એકાદશીના નામે ઓળખાય છે, તે વ્રતની કથા, વિધિ તથા મહિમા સાંભળશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો, કોમેન્ટ કરજો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, હે કૃષ્ણ, શ્રાવણ વદ એકાદશીનું શું નામ છે? એનું વ્રત અને કથા મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એ વ્રત કથા વિસ્તારથી કહું છું તો સાંભળો. શ્રાવણ કૃષ્ણ પક્ષની એકાદશી અજા એકાદશીના નામથી વિખ્યાત છે. જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરી એનું વ્રત કરે છે, એના સર્વે પાપ નષ્ટ થાય છે. આ લોકમાં કે પરલોકમાં એના વ્રત જેવું અન્ય કોઈ કલ્યાણ કરનારું વ્રત નથી. આ હું સત્ય જ કહું છું. હે રાજન, પૂર્વે હરિશ્ચંદ્ર નામનો સત્યપ્રતિજ્ઞ ચક્રવર્તી રાજા સમગ્ર પૃથ્વીનો અધિપતિ હતો. વિપરીત કર્મયોગથી એ રાજ્યભ્રષ્ટ થયો. એ પુણ્યવ્રત રાજા સ્ત્રી અને પુત્રને વેચી સત્યનું પાલન કરતા પોતે પણ ચાંડાલનો દાસ થઈ અને રહ્યો અને મડદા પરના વસ્ત્રો લેવાનું કામ કરવા લાગ્યો. છતાં એ સત્યના વ્રતમાંથી ચલિત થયો નહીં. આ અવસ્થામાં ઘણા વર્ષો પસાર થયા એટલે એ ચિંતાતુર અને દુઃખી થયો અને વિચારવા લાગ્યો, હું શું કરું, ક્યાં જાઉં, આ પાપકર્મમાંથી મારી મુક્તિ કેમ થશે? આમ ચિંતામાં પડેલા, આમ દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા રાજા પાસે એ વ્યાકુળ છે એમ જાણી ગૌતમ ઋષિ આવ્યા. બ્રહ્માજીએ પરોપકાર માટે જ દ્વિજશ્રેષ્ઠોનું નિર્માણ કર્યું છે. ગૌતમ મુનિનું આગમન જાણી રાજા હરિશ્ચંદ્ર એમની સમક્ષ હાથ જોડી અને ઊભા રહ્યા અને વિનમ્ર ભાવે પોતાના દુઃખી વૃત્તાંતનું નિવેદન કર્યું. રાજાનો દુઃખી વૃત્તાંત સાંભળી ગૌતમ ઋષિ વિસ્મય પામ્યા અને રાજાને વ્રતનો ઉપદેશ કર્યો કે હે રાજન, શ્રાવણ કૃષ્ણ એકાદશીનું નામ અજા એકાદશી છે. એ પુણ્ય આપનારી અને ઉત્તમ છે. એનું વ્રત કરવાથી તમારા પાપનો નાશ થશે. ભાગ્યયોગે આજથી સાતમા દિવસે એ એકાદશી આવે છે. એ દિવસે વ્રત કરી અને જાગરણ કરજો એટલે તમારા પાપ નષ્ટ થશે અને પુણ્યનો ઉદય થશે. તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું, એમ કહી ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા.
ભગવાન કહે છે, હે રાજેન્દ્ર, હરિશ્ચંદ્રએ આ ઉત્તમ વ્રત કર્યું. એ રાજા દુઃખરહિત થયો, એ સ્ત્રીને મળ્યો અને એનો મૃતપુત્ર જીવિત થયો. આ વ્રતના પ્રભાવથી રાજા દુઃખનો સમુદ્ર તરી ગયો. દેવોના દુંદુભી વાગ્યા અને એમના પર સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને એ નિષ્કંટક રાજ્ય ભોગવી અંતે પરિવાર સહિત સ્વર્ગમાં ગયા. આ વ્રતના પ્રભાવથી સર્વે પાપ નષ્ટ થાય છે અને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આ કથાના પઠનથી, શ્રવણથી અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. આત્મીય સત્સંગ રસિકો, આ રીતે બ્રહ્માંડ પુરાણમાં કહેલું અજા એકાદશીની વ્રતનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. આશા રાખું આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો, વિડીયો કેવો લાગ્યો તે જણાવશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.